ગુજરાતીબાળવાર્તા મધુમાખ્ખીનો હુમલો. એક સુંદર સવાર શોન એના ઘરની બહાર ગાર્ડનમાં ઊભું ઊભું તડકામાં શરીરને શેકતું હતું. વહેલી સવારનો હળવો તડકો એટલે એમાં ઊભા રહેવાની ખૂબ મજા આવી રહી હતી. એણે પોતાના મિત્રોને પણ બહાર બોલાવી લીધા. મિત્રો બહાર આવ્યા એટલે બધા શીપ ગાર્ડનમાં આમથી તેમ ટહેલવા લાગ્યા. ટહેલતા ટહેલતા શોનની ઉપરથી એક ભમરી પસાર થઈ. કોણ જાણે કેમ પણ શોનને મજાક સૂઝી અને તેણે ભમરીને એક જ ઝટકાથી પોતાના એક હાથ વડે પકડી લીધી. શોનના હાથમાંથી છૂટવા ભમરી આમથી તેમ તરફડિયા મારતી હતી. થોડીવાર એને પકડીને શોને હાથ ખોલી નાખ્યો. ભમરી ડરીને ઊડી ગઈ. તેને ઊડતી જોઈ શોનને હસવું આવ્યું. ભમરી ડરી તો ગઈ જ હતી પણ ડરની સાથે એની અંદર ગુસ્સો પણ હતો. એ ઉપરથી નીચે ગઈ. ઉપર ઊંચે ગયા પછી એણે કહ્યું, "મને હેરાન કરી છે ને? હવે તું જો, હું પણ તને મજા ચખાડું છું." ભમરી ઊડીને એના દર પાસે ગઈ. ત્યાં એણે બધી ભમરીઓ ભેગી કરી અને ભેગી કરીને બધી વાત જણાવી. બધી વાત જાણીને બીજી ભમરીઓને પણ કહ્યું કે ચાલ, આપણે શોન અને તેના મિત્રોને મજા ચખાડીએ. બધી ભમરી ઊડીને શોન અને એના મિત્રો ઊભા હતા ત્યાં ગઈ. સાવ શાંત વાતાવરણ હતું પણ ત્યાં થોડી જ વારમાં ઝૂ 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 ઝૂનો અવાજ આવ્યો. શોન ચારેકોર જોવા માંડ્યો. બધે જોતાં એને ખબર પડી કે ઊંચે આકાશમાં જમણી તરફ એક મોટો કાળા કલરનો ગોળો એની તરફ આવી રહ્યો છે. શોનને લાગી બીક. કાળા કલરનો ગોળો એની નજીક આવી રહ્યો હતો. હવે તો માત્ર શોન જ નહીં, એના મિત્રો પણ એ ગોળાને જોઈ લીધો હતો. બધા આમ તેમ દોડાદોડી કરવા માંડ્યા. ભમરીનો ગોળો શોન અને તેના મિત્રોને દોડાવતો જતો અને હવામાં જ અલગ અલગ આકાર બનાવતો જતો હતો. શોનને ખબર પડી ગઈ કે એ ભમરીઓનું ઝુંડ હતું જે એની પાછળ પડ્યું હતું, કારણ કે ઘડીક ઘોડાનો આકાર તો ઘડીક બંદૂકનો આકાર, થોડીવાર બોમ્બનો આકાર તો વળી હથકડીનો આકાર, ઘડીકવાર કેકનો આકાર તો થોડીવાર ફુગ્ગાનો આકાર, એમ અલગ અલગ આકાર બનાવતું ભમરીનું ઝુંડ આમથી તેમ હવામાં ફરી રહ્યું હતું. આ ઝુંડ શોન અને એના મિત્રો બરાબર પચવી રહ્યું હતું. શોન અને એના મિત્રોને ભમરીથી ડરતા જોઈને, આમથી તેમ ભાગતા જોઈને હવે હસવાનો વારો ભમરીનો હતો. એ તો બધી હવામાં કરતબ બતાવી રહી હતી. શોનની સાથે રહેતા કૂતરાને આ જોવાની ખૂબ મજા આવી રહી હતી. તે એક જગ્યાએ શાંતિથી બેસીને આ હસીને જોઈ રહ્યું હતું. થોડીવારમાં આમ તેમ ચાલ્યા બાદ કૂતરાને યાદ આવ્યું કે આ શીપ આમથી તેમ દોડી રહ્યા છે તો દોડીને આખા ગાર્ડનને વેરવિખેર કરી નાખશે. થોડીવારમાં એમના માલિક આવી જશે તો એ ગાર્ડનની હાલત જોઈને બધાને ખીજાશે. શોનને બૂમ પાડીને કહ્યું, "શોન, માફી માંગી લે, નહીં તો ભમરી કરડી જશે." શોનને કૂતરાની વાત સાચી લાગી. એ હવે ડરતા ડરતા પણ એક જગ્યાએ ઊભો રહ્યો અને ત્યાં ઊભા રહીને એણે સોરી, સોરી, સોરી કહેવાનું શરૂઆત કરી. ભમરીનું ઝુંડ નજીક આવ્યું ત્યાં સુધી એણે સોરી કહેવાનું ચાલુ રાખ્યું. શોનને આટલું બધું સોરી બોલતો જોઈને ભમરીઓને દયા આવી, કારણ કે બધી જ ભમરીઓએ શોન અને તેના મિત્રોને એક કલાક સુધી દોડાવીને સરખો સબક શીખડાવી દીધો હતો. બધી જ ભમરીઓ ત્યાંથી ઊડીને જતી રહી અને શોનને ખબર પડી ગઈ કે એમ કોઈને હેરાન ન કરવા જોઈએ.